જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મારા દીકરાને પાણીપુરી ખાવાનું મન થયું હતું, તો મેં અહીંયા પાણીપુરીનું તીખું ચટપટું પાણી અને મીઠું પાણી ઘરે જ બનાવ્યું હતું, જે એકદમ ટેસ્ટી એવું આપણે ગુજરાતી સ્ટાઇલમાં બનાવ્યું હતું. તો તેની માટે સૌપ્રથમ આપણે પાણી ગરમ કરવા રાખીશું અને એક કપ જેટલી ખજૂરને આપણે પહેલાં તેમાં નાખી દેવાની છે. સાથે મેં અહીંયા થોડી જ આંબલી લીધી છે. આપણે ખજૂરનું પ્રમાણ વધારે રાખીશું અને આંબલી થોડીક જ લેશું. અડધા કપ જેટલો ગોળ નાખીશું, કારણ કે ખજૂર પહેલેથી જ મીઠી હોય છે, એટલે આપણે ગોળનું પ્રમાણ આમાં ઓછું જ જરૂર પડશે. હવે પાણીને આપણે ગરમ કરી લેવાનું છે અને હવે બે થી ત્રણ કલાક માટે પલાળી દેવાનું છે. તો મેં અહીંયા ત્રણ કલાક પલાળી દીધું હતું. તો હવે તેને આપણે આવી રીતે હાથેથી મસળી લેશું પહેલાં, એટલે ખજૂરને આંબલી એકદમ મસળાઈ જશે અને તેના ઠળિયા હશે ને તે અલગ થઈ જશે. તો હવે આપણે ઠળિયા આપણે કાઢી લેવાના છે અને મોટા મિક્સર જારમાં તેને આપણે લઈ લેવાનું છે. થોડું પાણી એડ કરી અને તેને આપણે પીસી લેશું. તો હવે આ મોટા ઝારા વડે જ તેને આપણે ગાળી લેશું, જેથી કરીને જે આંબલી ને ખજૂરના કૂચા હશે ને તે નીકળી જશે. સાથે ઉપરથી થોડું પાણી પણ નાખી દેશું. જેટલું પાણી તમારે સમાય, જેટલું તમારે પતલી કરવી હોય ને તેટલું પાણી આપણે નાખવાનું છે. તો મેં બે ગ્લાસ જેટલું પાણી આમાં નાખેલું હતું. હવે તેને આપણે ગરમ કરવા મૂકી દઈશું અને તેમાં થોડું મીઠું, કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખીશું. આપણે ફૂડ કલર નહીં પણ કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખીશું, જે તીખું નથી હોતું પણ તેનો કલર એકદમ બહાર જેવો જ આવશે. એક ચમચી સૂંઠ પાવડર અને થોડો સંચળ પાવડર નાખી અને પાંચ મિનિટ માટે આપણે તેને ઉકાળી લેવાનું છે. તો જુઓ, પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું પાણી પણ એકદમ સરસ એવું ઉકળી ગયું છે. આપણે થોડું પાણીને પતલું જ રાખીશું, કારણ કે જેમ જેમ તે ઠંડુ પડશે ને તેમ થોડું ઘટ થઈ જશે. તો જુઓ, આપણું ખજૂર આંબલીનું મીઠું પાણી તૈયાર થઈ ગયું છે. તો તેને આપણે ઠરવા દેવાનું છે. તો આપણું પાણી ઠરી ગયું છે મીઠું. તો જુઓ, એકદમ સરસ એવો બાર જેવો જ કલર આવ્યો છે ને. તો તમે પણ આવી રીતે જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે આ પાણીપુરીનું તીખું ચટપટું પાણી બનાવવા માટે મેં અહીંયા ફુદીનો અને કોથમીરને પહેલેથી જ ધોઈ લીધી હતી. તો એકથી દોઢ કપ જેટલો આપણે ફુદીનાના પાંદડા લઈ લેવાના છે. સાથે દાંડલા સહિત જ આપણે કોથમીરને લઈ લેવાની છે. હવે મેં અહીંયા ચીડિયા મરચાં જે તીખા આવે છે ને તે લીધા છે, તેનાથી જ આ તીખા પાણીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો તમે પણ જરૂરથી આ તીખા મરચાં નાખજો. અને એક આદુના કટકાને ઝીણું સમારી લીધે છે. થોડું પાણી ઉમેરી અને તેને પણ પીસી લેશું. આ આપણે નાના મિક્સર જારમાં કરવાનું, જેથી કરીને આપણે ગાળવાની બિલકુલ પણ જરૂર નહીં પડે આ પાણીમાં. હવે આમાં મેં બે ગ્લાસ જેટલું પાણી નાખી દીધું છે. તમને જેટલું પણ પતલું જાડું કરવું હોય ને તેટલું તમે કરી શકો. હવે જરૂર મુજબ મીઠું, થોડો સંચળ પાવડર અને ત્રણ મોટી ચમચી જેટલું મેં અહીંયા ચાટ મસાલો નાખેલું છે અને બે મોટા લીંબુનો રસ નાખેલો છે. લીંબુનો રસ અને ચાટ મસાલો જેટલો વધારે હશે ને તેનાથી જ આ પાણીનો ટેસ્ટ એકદમ સરસ આવશે. બધાને મિક્સ કરી લેવાનું અને આ સ્ટેજ ઉપર તમારે જોઈ લેવાનું કે તમારે કાંઈ પણ વસ્તુની જરૂર હોય ત્યાં તો આમાં નાખી દેવાનું. તો આપણું પાણીપુરીનું તીખું ચટપટું પાણી પણ તૈયાર થઈ ગયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય ને તેવું બને છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો.
અને સાથે મેં અહીંયા બટેકા અને ચણાના મસાલો બનાવી લીધો હતો. તેમાં ફક્ત મેં અહીંયા મીઠું અને કાશ્મીરી લાલ મરચું જ નાખેલું હતું, તો પણ એકદમ ટેસ્ટી લાગતો હતો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલશો. અને આવી જ નવી નવી રેસીપીઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.